મિત્રો, આજ છે આપણે રાધનપુર હાઈવે. તો રાધનપુર સામે છે અને આ બાજુ કોને આપણે રસ્તામાં રિક્ષા પાર્ક કરી મૂકી છે અને આ બાજુ સામે ગાડી જાય રહી ને ત્યાં નડાબેટ જાય છે, દિયોદર ભાભર, બરોબર? આ હાઈવે એ રહ્યો છે. અને આપણે કોને વર્ધીમાં જયેલા હતા, કારણ કે અદગામથી ગોસણ ગયા હતા. ગોસણથી કોને મેમનો પાંચ જણા હતા ને મૂકવા ગયા હતા અને અદગામથી ગોસણ રાધનપુર જવાય છે. તો અત્યારે હાલ આપણે રિક્ષા સાઈડમાં પાર્ક કરી અને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તમે જોઈ શકો છો. અને રિક્ષા થોડી ગરમ છે એટલે વ્યામો ખાઈ લે અને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો જોઈ શકો છો, કારણ કે પાર્કિંગ લાઇટ ચાલુ છે. અને મિત્રો, અમારા વ્લોગ સારા લાગે તો લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી કરીને આવા અમે નવા નવા વિડીયો લઈને આવતા રહેશું. તો મિત્રો, વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો છો તમે, અત્યારે હાલ છીએ આપણે નડાબેટ હાઈવે. રાધનપુર એન્ટ્રી કરી નાખી છે, કારણ કે આપણે જવાનું છે હવે ગેસ પુરાવા. તો રાધનપુરમાં એન્ટ્રી થઈ છે, પણ આપણે કોને ડાબી સાઈડ લઈ લઈએ, ત્યાં સીએનજી પંપ છે, કારણ કે આ સીએનજી પંપ કોને રાધનપુર ભાભર ચોકડી કહેવાય છે, ત્યાં આપણે જઈએ અને ગેસને ફૂલ પ્રેશર હોય તો આપણે ટંકી ફૂલ કરાવી દઈએ, બરાબર? ટ્રાફિક છે ફૂલ, લાઈનમાં આવીને આપણે પડ્યા છીએ. લાઈન ઘણી છે, કારણ કે આગળ એટલી છે. તમને બેક કેમેરો કરીને દેખાડું. જો સેટ અહીંયાથી કરે ને પાછળથી કરે, સેટ આખી સેટ પોઈન્ટ સુધી એક સરખી ગળદી છે, કારણ કે ટ્રાફિક, કારણ કે ગાડી હાલ લાગી છે ને એટલે બધા લાઈનમાં ઊભા છે ને આપણે લાઈનમાં ઊભા છીએ, કારણ કે આશરે વીસ પચીસ મિનિટ જેવું લાગશે, કારણ કે મોટી ગાડી બે વચ્ચે છે ને એટલે અડધો કલાક જેવું લાગશે. ત્યાંથી બાદ આપણે કોને ગાડી ટંકી ફૂલ કરાવી અને નીકળવાનું છે. તો ટંકી થઈ ગઈ છે ફૂલ, તમે જોઈ શકો છો. અને આપણે બજારમાં ચાર રસ્તા પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા ચાર રસ્તા. આ છે ચાર રસ્તા રાધનપુર, અને આપણે અહીંયા વરવાનું છે. તો આપણે કોને પેસેન્જર હોય તો લઈ નીકળવાનું છે. તો અમારે અમને કોને વારું કરીને બેઠા છીએ અને આપણે ફરી ફરીને આવી ગયા છે અને વારું કરી લીધું છે. અને અવની કોને હવે જો આગળ જવા નહીં જતી નહીં આવની. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક શેરને સબસ્ક્રાઈબ કરજો. કહી દે ટાટા, કહી દે ટાટા, કહી દે. અમે આવા નવા નવા વિડીયો લઈને આવશું એમ કહી દે. હે, અમને સપોર્ટ કરજો મિત્રો, કહી દે. હે, જાર વાટવાનું કામ ચાલુ છે, ધમધોકાઈ સિઝન ચાલુ છે.